રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ મતદાન કર્યું હતું અને ખંભાળિયામાં બ્રાન્ચ શાળા નંબર 1 ખાતે મતદાન કરવામાં આવ્યું હતું. રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ મતદાન કર્યું હતું. ખંભાળિયા બ્રાન્ચ શાળાના નંબર 1 ખાતે કર્યું હતું મતદાન અને સામાન્ય માણસની સાથે લાઇનમાં ઊભા રહી મતદાન કરતા રાજ્યસભા સાંસદ પરિમલ નથવાણીએ લોકસભાના પર્વમાં તમામ લોકોને મતદાન કરી લોકસભાને મજબૂત કરવા અપીલ પણ કરી હતી.
આજ રોજ મારા વતનમાં ખંભાલિયામાં આજે લોકસભાની ચૂંટણીમાં મત આપવા હું આવ્યો છું અને લોકસભા એ આપણા માટેનું ગૌરવ છે અને આપણા ઉમેદવારો માટે પણ એક બહુ મોટો પ્રસંગ છે. દેશને મજબૂત કરવા માટે મતદાન આપણે ચોક્કસ કરવું જોઈએ. એના ભાગરૂપે હું જામ ખંભાલિયામાં મારા વતનમાં આ મત આપવા આવ્યો છું અને ડેમોક્રેસી હંમેશા રહે એ માટે આ પર્વ મોટો છે, એટલે આપ સૌને હું અહીંયા આભાર માનું છું અને દેશને મજબૂત કરવા માટેની આ ચૂંટણી છે. આ ચૂંટણી દેશને મજબૂત કરવા માટેની છે, એટલે દેશ અને વડાપ્રધાનની લોકસભાની ચૂંટણી છે, એને આપણે નમન વંદન કરીએ છીએ અને આપણે આ પર્વને ઉજવીએ છીએ. ધન્યવાદ.
સર, લોકોને શું મેસેજ આપશો મતદાન માટે?
તમામ લોકોને મારે એટલો જ કહેવાનું છે કે આ પર્વ છે અને દરેક લોકોએ મતદાન કરવું જોઈએ. હજી શરૂઆત થઈ છે, આખો દિવસ છે અને લોકસભા માટે અને દેશને મજબૂત કરવા માટેની આ ચૂંટણી છે, એટલે દરેક લોકોએ પોતપોતાનો મત આપવો જોઈએ એવી મારી સૌને નમ્ર વિનંતી છે.